અંબાજીમાં ગત 30 માર્ચે અંબાજી દર્શનાર્થે આવેલા નાસિકનું એક યુગલ માતાજીના દર્શન કર્યા બાદ મંદિર બહાર ફોટા પડાવવાના ચક્કરમાં રૂપિયા 30,000 જેટલી માતબર રકમ ભરેલી થેલી મંદિર આગળ જ ભૂલીને ચાલ્યા ગયા હતા. જે બાબતે તેમને પોતાના રોકડ નાણાં ખોવાયા હોવાની પોલીસને જાણ કરવામાં આવી હતી અને શ્રદ્ધાળુ પરત નાસિક ચાલ્યા ગયા હતા. અંબાજી મંદિરની સઘન સુરક્ષા પોલીસે તાકીદે સીસીટીવી કેમેરાની તપાસ કરતા પીળા રંગની એક પ્લાસ્ટિકની થેલી કોઈ ભૂલી ગયા હોવાનું જોવા મળ્યું હતું, જેને પોલીસે તપાસ હાથ ધરતા થેલીમાં રૂપિયા 500 500ની 60 નોટો હતી. ત્યારે કોઈક શ્રદ્ધાળુએ જાણવા જોગ પોલીસને આ ખોવાયેલા નાણાં બાબતે જાણ કરતા હોવાની બાબતે ધ્યાને આવતા મંદિરના પીએસઆઈ માયાબેન વ્યાસે નાસિક ચાલ્યા ગયેલાને યાત્રિકને ટેલિફોનિક જાણ કરી 10 દિવસ બાદ પણ ભૂલી ગયેલા નાણાં પરત કરી માનવતાનો ઉમદા દાખલો બેસાડ્યો છે. જો કે યાત્રિકે પણ આજના સમયમાં 30,000 જેટલી મોટી રકમ હેમખેમ પૂરેપૂરી પરત મળતા પોલીસની ભારે પ્રશંસા કરી હતી અને પોતે ભૂલી ગયેલા નાણાં પરત મેળવ્યા હતા. આમ અંબાજી મંદિરની સઘન સુરક્ષા પોલીસે યાત્રિકો સાથેનો માનવતાભર્યો દાખલો બેસાડ્યો હતો.
30 તારીખે હું માતાજી દર્શન કરવા આવી હતી નાસિકથી, અને ત્યારે દર્શન કરતાં એ સતી માતા છે ગેટ ઉપર, ત્યાં હું પૈસા ભૂલી ગઈ અને નાસિક ગઈ પછી મને ગુજરાત પોલીસનો, એટલે અંબાજી ટ્રસ્ટના જે પોલીસ છે એમનાથી ફોન આવ્યો અને એમણે કીધું કે તમારે કંઈ પૈસા ખોવાઈ ગયા છે. તો પછી મને યાદ આવ્યું કે હા હા, મારા પાકીટ રહી ગયું હતું અને એ પૈસા મને લગભગ 30,000 મારા રહી ગયા હતા અને મને લાગ્યું કે હવે મળશે કે નહીં મળશે, પણ માતાજીનો આભાર અને ગુજરાત પોલીસ, અંબાજી પોલીસ, એમને કૃપા છે અને એ સાચા છે એટલે મને મળી ગયા. એના માટે હું બહુ જ બહુ એમને ધન્યવાદ આપું છું.
કેટલા રૂપિયા હતા અને તમે ગણી લીધા છે?
30,000 હતા, મેં ગણી લીધા, પૂરા છે. એના માટે બહુ જ thank you. આજનો જો પીરિયડ છે એમાં આ પૈસા મળી ગયા ઈમાનદારીથી, એ જ બહુ મોટી વાત છે. એના માટે હું આભાર માનું છું.
પોલીસ માટે શું કહેશો?
આ ગુજરાત મંદિર પોલીસ એક નંબર જ છે. બધી એમની ચેકિંગ હોય કે આ તો હું આશા છોડી દીધી હતી, પણ જે પોલીસે મને હેલ્પ કરી છે, વ્યાસ મેડમ, પ્રવીણભાઈ, નવીનભાઈ, એમને જે મદદ કરી છે એના માટે બહુ જ ધન્યવાદ છે.